પાનોલીમાં હાઈકલ લિમિટેડ અને યુનિટી બ્લડ સેન્ટરની ભાગીદારીમાં જીવનરક્ષક રક્તદાન અભિયાનનો પ્રારંભ કર્યો હતો. કંપનીના 60થી વધુ કર્મચારીઓએ રક્તદાન કર્યું હતું. હાઈકલ કંપનીના સીએસઆર કાર્યક્રમ કૌશલ્ય હેઠળ હાથ ધરવામાં આવી હતી. સ્વાસ્થ્ય પ્રત્યે સતત પ્રતિબદ્ધતા દર્શાવતા પાનોલીની હાઈકલ લિમિટેડ યુનિટી બ્લડ સેન્ટર ભરૂચ સાથે મળીને તેની પાનોલી ઉત્પાદન સુવિધા ખાતે રક્તદાન અભિયાનનું આયોજન કર્યું છે. આ પહેલ હાઈકલના સીએસઆર કાર્યક્રમ કૌશલ્ય હેઠળ હાથ ધરવામાં આવી હતી, જે તેના ઉત્પાદન સ્થળોની આસપાસના સમુદાયમાં આરોગ્ય સંભાળ અને સુખાકારી સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. રેડક્રોસના સહયોગથી સમાન શિબિર યોજાઈ હતી, જેમાં આશરે 60 કર્મચારીઓએ ભાગ લીધો હતો. હાઈકલના મેનેજિંગ ડિરેક્ટર સમીર હિરેમથે જણાવ્યું હતું કે હાઈકલમાં જવાબદારી ફક્ત વ્યવસાય સુધી જ મર્યાદિત નથી. કંપનીના સીએસઆર કાર્યક્રમ કૌશલ્ય દ્વારા અમે જે સમુદાયોમાં કાર્ય કરીએ છીએ તેમના સ્વાસ્થ્ય અને સુખાકારીને મજબૂત બનાવવા માટે પ્રતિબદ્ધ છીએ. આ રક્તદાન અભિયાન અર્થપૂર્ણ પરિવર્તન લાવવા અને સ્વસ્થ સમાજમાં યોગદાન આપવાના અમારા મોટા મિશનને પ્રતિબિંબિત કરે છે. જ્યારે હાઈકલના માનવ સંસાધન પ્રમુખ રતીશ ઝાએ કહ્યું કે સમુદાય વિકાસ પ્રયત્નોનો અમારો અભિગમ અમારા મૂલ્યોમાં ઊંડે સુધી જોડાયેલો છે. કૌશલ્ય સાથે અમે ફક્ત જરૂરિયાતોને જ પ્રતિભાવ આપતા નથી, અમે આરોગ્ય સંભાળ અને શિક્ષણથી લઈને સ્થાનિક માળખાગત સુવિધાઓ સુધી લાંબા ગાળાની અસરમાં રોકાણ કરીએ છીએ. રક્તદાન ઝુંબેશ એ પાનોલીની આસપાસ સ્થિતિસ્થાપક, સશક્ત સમુદાયોના નિર્માણમાં વધુ એક પગલું છે.
મારું નામ નિરાલી છે. હું હાઈકલ લિમિટેડ પાનોલીમાં જોબ કરું છું. અહીંયા અમે લોકોએ બ્લડ ડોનેશનનો કેમ્પ આજે રાખ્યો છે. નવી એક્ટિવિટીઝ કન્ટિન્યુ ચાલતી જ રહે છે, જેનાથી બધા ભેગા થતા હોય છે. ઇનફેક્ટ અહીંયા 35 લોકોનું લેડીઝનું ગ્રુપ છે. અમે લોકો જોડે મળીને એવરી મંથ કશું ને કશું એક્ટિવિટી કરીએ છીએ, જેનાથી એકબીજા જોડે ઇન્ટરેક્શન બી થાય, અમે એક્ટિવિટીઝ કરીએ, એંગેજ રહીએ અને અહીંયાનું કલ્ચર બહુ સરસ છે કામ કરવાનું. Thank you.